આતંકી હુમલાને લઈ કેન્દ્રની મોદી સરકાર દ્વારા શું કાર્યવાહી કરાશે તે અંગે ભાજપના વરિષ્ઠ આગેવાન અમુભાઈ શાહ સાથે Samay Media દ્વારા ખાસ વાતચીત.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન એવા અમોભાઈ શાહ આપણી સાથે છે, જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો છે, જેની અંદર છવ્વીસથી વધુ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે સમગ્ર ભારત સાથે ભાવનગરમાં પણ લોકોનો આક્રોશ છે કે સરકાર દ્વારા શું એક્શન લેવામાં આવશે તે બાબતે આપણે આજે અમોભાઈ શાહ સાથે વાત કરશું. તેઓ શું જણાવે છે કે કેન્દ્ર સરકાર દ્વારા કેવા આકરા પગલાં લેવામાં આવશે? કાકા, શું પગલાઓ લેવામાં આવશે?
પગલાઓના સંદર્ભમાં વાત કરી પહેલાં મને જે એક સૌથી વધારે ધ્યાન ખેંચે એવી બાબત છે, મને એવું લાગે છે કે પહેલી જ વખત આખા એ દેશમાં આ દેશના મુસ્લિમો સહિતની તમામ લઘુમતી, દરેક રાજકીય પક્ષ, ઇવન પત્રકારો અને સૌથી વધારે આશ્ચર્યની બાબત છે કે કાશ્મીરના મુસ્લિમો અને મુલ્લાઓ દ્વારા પણ એક રોબર્ટ વાડ્રા જેવા બે ચાર તત્વોને બાદ કરતા તમામ લોકોએ એક અવાજે આ ઘટનાને વખોડી કાઢી છે અને આની સામે આખો એ દેશ એક થઈને ઊભો રહ્યો છે. એ સૌથી વધારે ધ્યાન ખેંચે અને સૌથી વધારે મહત્ત્વની બાબત છે. જ્યાં સુધી પાકિસ્તાનનો આમાં હાથ છે એમાં કોઈ શંકા નથી. આ પહેલાં પણ એ સંદર્ભની અંદર પાકિસ્તાનની પ્રવૃત્તિઓ છે એ આપણા ધ્યાને આવી છે, એના સાબુત પણ આપણને મળેલા છે. જ્યાં સુધી પગલાઓને સંદર્ભ છે ત્યાં સુધી પહેલી વહેલી સ્ટ્રાઇક તો ભારત સરકારે કરી દીધી છે અને એ છે ડિપ્લોમેટિક સ્ટ્રાઇક. આપણે અને પાકિસ્તાન વચ્ચે ઓગણીસો ને સાહીઠમાં સિંધુ નદીના પાણીના કરાર થયેલા, જેમાં સિંધુ સહિત એની પાંચ સંલગ્ન નદીઓ રવિ, બ્યાસ, સતલજ આવી પાંચ નદીઓ સિંધુ નદીના પાણીમાં ભળે અને એના પાણીની વહેંચણી એ આંતરરાષ્ટ્રીય કરાર આપણે ઓગણીસો ને સાહીઠમાં કરેલા, જે અત્યાર સુધીના યુદ્ધના સમયે પણ એ કરારને ક્યારેય કોઈ પણ ભારતીય સરકારે ડિસ્ટર્બ કર્યા વિના ચાલુ રહેવા દીધા છે. પહેલી વખત ભારતે આ સિંધુ જળ કરાર છે એના ઉપર રોક લગાડી દીધી છે, એટલે સ્ટે આપી દીધો છે. રદ કર્યા છે એમ નહીં કહું, પણ સ્ટે અત્યારે આપી દીધો છે.
સ્ટે આપ્યો છે.
એ સૌથી વધારે ગંભીરતા આ પગલાઓની લાગે છે. બીજું, પાકિસ્તાન સાથેની આપણી અડાર અટારી બોર્ડર, એને તાત્કાલિક અસરથી આપણે બંધ કરી છે. એ પણ એક બહુ ખૂબ ગંભીર અને મહત્ત્વનું ધ્યાન ખેંચે એવું પગલું છે.
ટ્રેન્ડનો રસ્તો હતો.
ભારતના ભારતમાં રહેલા પાકિસ્તાની દૂતાવાસમાં એના નેવલ અને મિલિટરીના જે એડવાઇઝરી છે, આવા અધિકારીઓને તાત્કાલિક અસરથી ભારત છોડવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. એ જ પ્રકારે પાકિસ્તાનમાં રહેતા આપણા આ પ્રકારના સમકક્ષ અધિકારીઓ છે એને પરત બોલાવી લેવામાં આવ્યા છે. પાકિસ્તાનને જે સાર્ક વિઝા ભારતે ઇસ્યુ કર્યા છે એ બધા જ વિઝા તાત્કાલિક તત્કાલ અસરથી રદ કરીને અડતાલીસ કલાકમાં ભારત છોડવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. હું એમ માનું છું કે આ ડિપ્લોમેટિક સ્ટ્રાઇક છે. Military options are open. Military options નહીં લેવાય એવું નથી. હું એવું માનું છું કે સો ટકા લેવાશે. ભારતમાં બે માનસિકતા આપણને જોવા મળી છે છેલ્લા દશકામાં. એક યુપીના મુખ્યમંત્રી આદિત્યનાથ યોગીજી, જે દુશ્મનો ઉપર પેલા દહાડે છે અને પછી વાર કરે છે, અને બીજા આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જે ક્યારેય બોલતા નથી. એમ કહે છે ને કે ભાઈ ગુસ્સાનો જુસ્સો છે એ ઓછો ન થાય એટલે એને ઠરવા નહીં દેવાનો અને મગજમાં ભરીને રાખો, બિલકુલ શાંત રહેશે અને દુશ્મનને કાયમ માટે યાદ રહે એ પ્રકારનો મને એમ છે કે આપણા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું જે પ્રકારે નિવેદન આવ્યું છે, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહનું જે નિવેદન છે અને વડાપ્રધાને એમનો સાઉદી પ્રવાસ ટૂંકાવીને તરત પાછા ફરી અને સીધું જ એરપોર્ટ ઉપર પહેલી બેઠક કરી, કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની બેઠક બોલાવી લીધી છે. આજે સર્વપક્ષીય બેઠક પણ કદાચ શરૂ હશે અથવા આજે એ બેઠક છે, અને એની અંદર એક સૂર ઊભો કરીને આંતરરાષ્ટ્રીય લેવલે આમાં ઘણું બધું વિચારવાનું રહેતું હોય છે. આ બે પડોશીનો ઝઘડો નથી, આ રાજ્ય રાષ્ટ્ર વચ્ચેનો ઝઘડો છે, અને એટલે એમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ આપણો પક્ષ છે એ મજબૂતાઈથી, અને અત્યારે આપણે જોયું કે એ અમેરિકાના ટ્રમ્પ હોય, રશિયાના પુતિન હોય કે ઇઝરાયેલના હોય, આ બધા જ રાષ્ટ્રોના વડાઓએ એક મતે પાકિસ્તાન દ્વારા પ્રાયોજિત આ આતંકી હુમલાને વખોડી કાઢીને ભારત જે પગલાં લે એમાં એની સાથે રહે એ પ્રકારનું એક વાતાવરણ નિર્માણ કરી અને બહુ થોડા સમયની અંદર સુનિયોજિત તરીકેથી એને એવો મિલિટરી જવાબ મળશે કે જે મને એમ છે કે માત્ર આતંકીઓ નહીં પણ આતંકીઓની જનની એટલે એની મા જે આને જન્મ આપે છે, પ્રોત્સાહન આપે છે, મોટા કરે છે અને આ કામ એમ જેમના દ્વારા કરાવવામાં આવે છે એ લોકોને, એવા રાષ્ટ્રોને પણ જડબાતોડ જવાબ એ ચોક્કસપણે આ સરકાર આપશે એવો મને વિશ્વાસ છે.
તો આપણી સાથે હતા અમોભાઈ શાહ. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે નરેન્દ્ર મોદી સરકાર દ્વારા પ્રથમ તો આ હુમલાને લઈ પાણી અને રસ્તા પાકિસ્તાનના બંધ કરવામાં આવ્યા છે. આવતા દિવસોની અંદર આ જે આતંકવાદીઓ છે તેને જડબાતોડ જવાબ દેવામાં આવશે. એટલે આપને આ રાહત મળતા સમાચાર છે કે જે લોકોને આક્રોશ હતો તેની સામે સરકાર દ્વારા કડક પગલાં લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. અને લાસ્ટમાં અત્યારે સંસદની અંદર તમામ સર્વપક્ષીય બેઠક મળી છે, તેમાં શું નિર્ણય આવે છે તે જોવાનું રહ્યું.